ગુજરાત કેડરના નવ પ્રોબેશનર આઈપીએસ અધિકારીઓએ રાજ્યપાલ આચાર્ય દેવવ્રતની સૌજન્ય મુલાકાત લીધી હતી, જેમાં વર્ષ બે હજાર બાવીસ અને બે હજાર ત્રેવીસમાં ઇન્ડિયન પોલીસ સર્વિસમાં જોડાયેલા ગુજરાત કેડરમાં આવેલા નવ પ્રોબેશનર આઈપીએસ અધિકારીઓએ તાલીમ લીધા બાદ રાજ્યપાલની સૌજન્ય મુલાકાત કરી હતી. ત્યારે આ અવસરે રાજ્યપાલે અધિકારીઓને અભિનંદન પાઠવી જરૂરિયાતમંદ દુઃખી વ્યક્તિઓનું દુઃખ દૂર કરવા હંમેશા પ્રયત્નશીલ રહેવાની શીખ આપી હતી. તાજેતરમાં સુરેન્દ્રનગરના દસાડા પાટડી રોડ પર બુટલેગરને પકડવા દરમિયાન ટ્રકની અડફેટે સ્ટેટ મોનિટરિંગ સેલના પીએસઆઈ જાવેદ પઠાણનું મોત થયું હતું. બનાવની જાણ થતાં સ્થાનિક પોલીસ અને ઉચ્ચ પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા, જે બાદ આ સમગ્ર કેસની તપાસ સુરેન્દ્રનગર એલસીબી દ્વારા કરવામાં આવી રહી હતી. ત્યારે ગુજરાતના ડીજીપી દ્વારા આ કેસની તપાસ સુરેન્દ્રનગર એલસીબી પાસેથી છીનવીને અમદાવાદ ગ્રામ્ય એલસીબીને સોંપવામાં આવી છે, જેમાં ડીજીપી વિકાસ સહાયના આદેશ અનુસાર આ કેસની તપાસ જિલ્લા પોલીસ વડાની નિગરાણી હેઠળ કરવાની રહેશે. પોણા બે વર્ષે હત્યા થઈ હોવાનો પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં ખુલાસો થતાં સોલા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી હોવાના સમાચાર સામે આવ્યા છે, જેમાં એક ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસના રોજ વહેલી સવારે સોલા વિસ્તારમાં આવેલ કારગિલ પેટ્રોલ પંપ પાસેથી એક યુવકનો મૃતદેહ મળી આવ્યો હતો. ત્યારબાદ પોલીસે આ મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યો હતો. ત્યારે આ યુવકનું મોત દંડા જેવી વસ્તુઓથી માર મારવાથી થયું હોવાનું સામે આવતા વીસ મહિના બાદ પોલીસને ખબર પડી હતી કે કોઈએ તેની હત્યા કરીને લાશને ફેંકી દીધી હતી, જેને પગલે સોલા પોલીસે હત્યાનો ગુનો દાખલ કરી તપાસ શરૂ કરી છે.